ઝનોર ગ્રામ પંચાયતમાં બોર્ડની મીટિંગના વિવાદમાં સામે પક્ષના સભ્યએ સરપંચના પરિવાર સહિત ડેપ્યુટી સામે ફરિયાદ નોંધાવી છે.
ઝનોર ગ્રામ પંચાયતના મહિલા સરપંચે બે સભ્યો સામે એટ્રોસિટીની ફરિયાદ નોંધાવ્યા બાદ સામે પણ ફરિયાદ ગ્રામ પંચાયતના સભ્ય અને મહિલા સરપંચના વીડિયો કરનાર નિર્મળ સોલંકીએ પણ નબીપુર પોલીસ મથકમાં ચાર લોકો સામે જાનથી મારી નાખવાની ધમકી, એટ્રોસિટીની ફરિયાદ નોંધાવી છે. જેમાં મહિલા સરપંચ મંજુબેન વસાવા, ગ્રામ પંચાયતના સભ્ય બાબર વસાવા તથા તેના પુત્ર મુકેશ વસાવા અને ડેપ્યુટી મહિલા સરપંચ પુષ્પા માછી સામે ફરિયાદ નોંધાવતા આખરે ગ્રામ પંચાયતમાં છોડી છુપી વીડિયો ઉતારનાર જે સભ્યોના વીડિયો ઉતાર્યા હતા તેના પણ દબાણમાં આવીને રાજકીય કાવા દાવા કરી એટ્રોસિટીની ફરિયાદ નોંધાવી હોવાના આક્ષેપ ગામના સરપંચ કરી રહ્યા છે. નબીપુર પોલીસ મથકમાં વધુ એક સામે પક્ષ સામે પણ ફરિયાદ નોંધાઈ છે, જેમાં જાનથી મારી નાખવાની આદિવાસી લોકો ઉપર ફરિયાદ થઈ છે. તો જેમાં એક પુષ્પાબેન માછી સામે એટ્રોસિટીની ફરિયાદ થઈ છે. જો કે આ ફરિયાદ ખોટી હોવાના આક્ષેપ સાથે આગામી દિવસોમાં આદિવાસી સમાજ મેદાનમાં ઉતરે તેવા એંધાણો વર્તાઈ રહ્યા છે અને ભરૂચ કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરનાર હોવાની માહિતી મળી રહી છે.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.